ચાલુ રામ રામ ખેડૂત મિત્રો નમસ્કાર મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણે યુટ્યુબ ચેનલ છે ખેતીકા સાગર માં આપ સૌ ખેડૂત મિત્રો હાર્દિક સ્વાગત છે હવે આજે આપણે એક ગામમાં આપણે આવ્યા છીએ કે જે ગામ મની માલીપા સાગર લક્ષ્મી કપાનો મુંગટ કપાસનું બિયારણ વાવેલું છે તો આપણે ગામનું નામ તાલુકો અને કપાસ કેવો લાગ્યો છે અને ખેડૂત ભાઈનો શું અભિપ્રાય છે એ આપણે લેશું એ રામ રામ દાદા રામ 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 બરો તમને આ કપાસ તમે જોવા આવ્યા આજે આપડે મિટિંગ હતી બરોબર પચાસ સાઠ હો ભેગા થયા કેવો લેજો કપાસ તમને કપાસ આમ બહુ સારું છે પછી એક પેશી

એટલે છે ને તમને સાથી ઠોકી ને આપડે કહીએ તમારું નામ મારું નામ વાડિયા મહેન્દ્રભાઈ ભૂપતભાઈ વાડિયા મહેન્દ્રભાઈ ભૂપતભાઈ ગામ ગામ ભૂતિયા તાલુકો પાલતાણા ભાવનગર

મેન ઉદેશ્ય એ હતો કે કપાસ બધા હારા થાય છે પણ આમાં ગુલાબી એલ નથી લાવતી ઈ જોવા જવું છે અત્યારે સાહેબ હાલમાં છે કપાસ અત્યારે ગુલાબી એલ એટક છે જે કપાસ તમારે છે એમાં લાગડ ગુલાબી નથી બરોબર ને શિયાળામાં આપડે બીજો પાક કરવો પડે બરોબર ઈ કરવો ન પડે અને નવો જે ખર્ચો થાય કે ભાઈ કપાસ ખેંચવાનો પછી એને હાથી હાકવાનું ઓળી નવું બિયારણ લાવવાનું ઈ નાખવાનું અને પાછું હાથમાં આવે કે નો આવે બરોબર

જે છે ને એ પેલા એક વખત છે બે વખત અને બીજી વખત ખરી ગયેલો છે કપા હાછામાં હાથસા નો વરસાદ જે છો ને એ અને ઈ પછી થી આ વર્ષ આ કપા ની જમાવટ છે

આટલી માહિતી થઈ ગઈ આપણી પાસે કે આપણે ખેતી કરવા માટે સંપૂર્ણ લાયક છે

ચાર દિવસ ફૂટ આવતી હોય બરોબર છે તો આપણને હજી અઠવાડિયા પછી તો વધારે સારું રિઝલ્ટ બતાશે બધા ખેડૂત ને બાપા છે